તો ચલો, આજનો ચેલેન્જ આપણે આ તમને દેખાય 1, 2, 3, 4, ચાર ત્રિકોણો, બરોબર?
ચાર.
ચાર ત્રિકોણ છે.
ચાર ત્રિકોણ હે ને, એમાંથી તમારે ચાર સ્ટીક હલાવવાની અને ચાર ત્રિકોણમાં તમારે બે કરવાના.
હમ હમ
જે પણ કમ્પ્લીટ કરશે તે 100 રૂપિયા લઈ જા.
ચાર સ્ટીક ઉપાડવાની
ચાર જ સ્ટીક ઉપાડવાની, બીજી નહીં ઉપાડવાની.
અને ત્રિકોણ કેટલા બનવા પડે?
બે, ઓનલી ફોર બે બનાવવાના. આજે ચાર હા ને, એની જગ્યાએ મારે બે જોવા.
હમ.
બે બનવાના, બરાબર.
ઉપરા ઉપર સ્ટીક મૂકો ચાલે કે?
ના, ઉપર ઉપર સ્ટીક ના આપવી પડે, અલગ અલગ સ્ટીક હોય પડે.
એવું હ? ચાર ગમે તે લઈએ કાંઈ.
ચાર બાને ગમે તે લઈએ કાંઈ, પણ બે સ્ટીક બનવી પડે.
હા, તમારે ચાર સ્ટીક જે, હા તમારે જે,
અરે બે ત્રિકોણ
હા બે બનવાના. ચાર સ્ટીક તમારે જે ઉપાડી ઉપાડી શકો, બીજી નહીં ઉપાડવાની ચાર પછી.
બને જ નહીં આ.
હા, પહેલથી જ હારમોન લીધી.
હા બને.
પહેલાં ટ્રાય મારો, કોશિશ કરો, ના ચમ બને.
ચલો હું આવું.
હા કરો.
ચાર ઉપાડવાનું અને
ચાર સ્ટીક તમારે ઉપાડવાની અને આવા બે બનાવવાના.
બે જ બનાવવાના, બરાબર.
હા, તમારે જો મૂકવી એ મૂકો. ચલો, એક ઉપાડી.
આ એક,
હા બરોબર, રેડી. એક,
આ બે,
બે, ત્રણ.
આ ત્રણ.
એક, બે, ત્રણ.
એક ઉપાડવાની હવે.
હા, એક ઉપાડવાની, ત્રણ થઈ. ચાર સ્ટીક ઉપાડવાની.
આ મૂકવાની.
હા મૂકો જ, મૂકવી અહીંયા. ચાર ઉપાડવાની, પછી હું કહી દઈશ. બસ ચાર થઈ ગઈ.
હા
હા, તો હવે તમે કેટલા?
પંચકોણ થયું.
આ તો એક ને બે, આ ત્રિકોણ અધૂરું હો.
હા
આ ત્રણ, ચાર,
હા, બે ના ગણાય.
1, 2, 3, 4 તમે ત્રિકોણ બનાવ્યા.
બે જ બે બનવા પડે.
મેં એવું કીધું તું બે બનાવવાના.
બે તો નહીં બને,
ચાર સ્ટીક ઉપાડવાની પણ ત્રિકોણ બે જ રહેવા પડે.
નહીં બને.
ચલો ભાઈ, આ કાકા ટ્રાય માર્યો, ફેલ આઉટ થયા. હવે 1, 2, 3, 4 એના બે બનાવવાનો. કોણ કરશે કોણો?
મુ.
શું આવ્યું?
તું કરે?
હવ.
તું કર તો કર દે.
કરી દે.
આપણે ભાઈ એકદમ આપણા સ્ટીક રહી
હાલ જ કરી દઉં.
હા
ઉપાડીને મેં ઓય મૂકી તો પાહી ઉપાડી શકું ખરા?
હા, એ તો વાંધો નહીં એમ, પણ એ સ્ટીક હો,
હા હા.
બીજી ના મૂકી.
બીજી પાસે આગા પાછી ના ગણ. કુલ ટોટલ ચાર ઉપાડવાની.
હા હા.
ચલો, હા
ઉપાડવાની ચાર જ, પણ ઉપાડેલી જ. સમજી ગયો. મને બનાવવા દો પછી હું વિચારું.
હા, બનાવો તો. ચલો ભાઈ, આયા ટેણી, જોઈએ આપણે.
હાલ જ કરી દઉં, જો 100 રૂપિયા લઈ લો.
હા
હા તો લઈ લે, કર દે.
એ.
તું તાર કર દે, 100 રૂપિયા લઈ લે તરત જ.
હમ.
એ કોઈ મૂકી દે, હો મૂકી દે.
ના.
કેટલી? ત્રણ ઉપાડી, ચાર ઉપાડી ને?
ત્રણ.
એક રહી છે.
ત્રણ ઉપાડ, એક બાકી એમ.
હમ
હા વાંધો નહીં. મેં શું કીધું તું, મારે બે ત્રિકોણ જોવા.
ઓય મૂકી દે.
હમ.
તો આ તો 1, 2, 3, 4, ચાર ત્રિકોણ તો મને અત્યારથી જ દેખાય.
ત્રિકોણ વધારવાના નહીં, ઓછો કરવાના, બે ત્રિકોણ કરવાના.
પાહાઓને પોચ.
આ તો તે કેટલા કર્યા?
ઉભા રહો.
પટી ગયું. ચાર તો ઉપાડે ને, કેટલી
પતી ગયું, ચાર તો ઉપડી ગઈ.
હા, ચાર ઉપાડી.
ઉપાડે?
હજુ એક બાકી છે.
એક બાકી, હા, એક બાકી.
હા, ઉપાડો.
હા, લો ઉપાડ લો, લો ચલો
ઉપાડ લો.
મૂકી દો, જો મૂકવી એ બરોબર. હવે જો 1 2 3 4 અને આ બે સ્ટીક તો એમને એમ પડી એક્સ્ટ્રા, હોમ ના થાય ભાઈ.
શું થયું? લો, 1, 2, 3, 4. ખોટું હ.
તો ચલો ભાઈ, આ કાકાએ ટ્રાય મારે ને ટેણીએ મારે તોય થયું નહીં.
હવે હું ટ્રાય મારું.
હવે તું મારે એમ, ચલો મારો.
હોવો હોવો.
તમારે કોક કહેવું હોય તો કહી શકો, શીખવાડવું હોય ને તમારે તો શીખવાડી શકો ભાઈને.
આ ચાર ને બે ત્રિકોણ બનાવવાના એમ?
બરાબર.
હા,
ચાર સ્ટીક ઉપાડીને.
હા, બે જ બનાવવાના, બે જ બનાવવાના.
બે
એક ઉપાડી.
એક ઉપાડી.
હા, હલાઈ તો એક સ્ટીક.
હા, એ હલાવી શકો. તો બીજી નવેસરથી બીજી ઉપાડ્યા પછી બીજી ના ઉપાડી શકો.
ગોઠવી ગોઠવી કો.
હવે મેલ દે હારી.
હા, બીજી નહીં જરૂર.
કુલ ટોટલ 4 સ્ટીક ઉપાડવાની, તમે ઉપાડેલી ઉપાડી શકો બીજી વખત.
કેમ કે બે જ બનાવવાના, ના બે તો તૈયાર જ છે.
મારા આવા ત્રિકોણ બે જોવા, 4 સ્ટીક ઉપાડવાની,
બે
બે ઉપાડી.
બે ઉપડી.
બે ઉપાડી. ચલો હજુ બે બાકી હે.
ના, ઉપાડો હો, એક મિનિટ.
એવું
પાછી મૂકવી.
ચલો મૂકી દો.
ત્રણ તો છે જ હો.
ઓમ હતું ને, થોડું વિચારવા દો.
હા,
હા, વિચાર લો.
તો હવે એ બે જ ઉપાડવી પડશે તમારે.
હા, ઉપાડીશ.
ચાર ત્રિકોણ છે,
વિચારો વાંધો નહીં, મગજ ધોડાવશો તો થઈ જાય, બાકી નહીં થાય. ચેલેન્જ આવું ઈઝી છે.
વચ્ચેની ઉઠાઈ લે તો એનું એ જ થયું.
શું થાય, કન્ફ્યુઝ થઈ જાય.
ઉભા રહો. ના ના, આ જો આ મૂકી હોય.
હા, એક ઉપાડી.
હા, એક ચલો એક મૂકી ભાઈએ.
અને
બરાબર છે, બરાબર ઉઠાય.
બીજી બે મૂકી.
હા, બીજી.
હા, ઉપાડ, હારી ઉપાડ.
હા, રેડી. હા બરોબર, બે મૂકી, એ તો વાંધો નહીં, એને કરવા દો.
બે, અને એ આ ત્રીજી મૂકી.
હા, ત્રીજી. હવે એક સ્ટીક બાકી રહી,
હા,
એક સ્ટીક બાકી રહી તા.
હા, ત્રીજી. હા, ચોથી ચોથી ચોથી.
ચોથી, ચાર ઉપર દીધી.
હા,
થઈ ગયું.
થઈ ગઈ, જોઈ લો ભાઈ,
થઈ ગયા.
તો ચલો ભાઈ બતાવી દો, થઈ ગયો.
થઈ ગઈ,
ભાઈએ ચાર સ્ટીક ઉપાડી બરોબર. આ એક ત્રિકોણ ને બે ત્રિકોણ, તો આ ભાઈ આજના 100 રૂપિયા જીતી ગયો.
થઈ ગયું.
લો, જોરદાર તાલિયા.
અક્ષર ભાઈ,
જોઈ લો કમ્પ્લીટ મૂક્યા તો ઈજી થઈ જાય, પણ થોડું મગજ દોડાવવું પડે.
આ એક ત્રિકોણ, આ બે ત્રિકોણ.
એમને તમે એમને ઉપાડીને મૂકો તો એમ ના થાય, આના માટે થોડું મગજ દોડાવવું પડે. તો.